Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગમાં. તો વાગ્યા છે કેટલા? સાડા સાત અને અડધી પોણી કલાકથી ઉઠી ગયા છે અને એક્સરસાઇઝ પતાવ્યો હતો.
હું અડધી પોણી કલાક અડધી પોણી કલાકથી શૂટ કરતા હતા એમ કે.
એટલે હું મારું કહું છું, એટલે હું મારું કહું છું એમ, મારે તો અડધી પોણી કલાક જ થઈ ને એમ.
અહીંયા પાંચ વાગ્યાના ઉઠ્યા છે.
અને જો અમારા મયુરભાઈ, એ કોપીરાઇટ Copyright copyright copyright.
પાંચ વાગ્યાના જગાડ્યા છે મયુરભાઈ.
મારે અડધી પોણી કલાક થઈ છે. આ જયેશભાઈ ની અમારે તો થોડાક વહેલા ઉઠી ગયા હતા, મારે થોડુંક ઉઠવા મોડું થઈ ગયું હતું, તો કાંઈ વાંધો નહીં. અને અમારું શું કહેવાય, બ્રાઇડનું ગેટિંગ રેડી ને એવું બધું પતાવી દીધું છે અને હવે જઈએ છીએ ખાતર પાડવા માટે, નાસ્તો કરો, ખાતર ભરવા માટે.
ખાતર ભરવા.
તો કાંઈ વાંધો નહીં, નાસ્તો બસ્તો કરીએ. અને ભૂખ લાગી છે ભાઈ ફૂલ. કેવી લાગી બ્રો ભૂખ?
થેપલા ખાવા છે, થેપલા.
થેપલા નો હોય, ગાંઠિયા જલેબી છે ભાઈ. કઈ વાંધો નહીં, ગાંઠિયા અને જલેબી ખાઈ લઈએ. હાલો, આવી ગયું.
એમાં જો ભાખરી મળી જાય તો હોત બોલાઈ જવાનું.
ઓહો, સોને પે સુહાગા હો.
સો સોયત્રા કાઢ નાખી.
સોયત્રા કાઢ નાખવાના, સોયત્રા.
કાંઈ વાંધો નહીં. જો જેમ જેમ નજીક આવે છે ને વાડી, એમ એમ એમાં શું કહેવાય, મોઢામાં ભૂખ વધતી જાય ને મોઢામાં લાળો પડવા પડે છે હવે.
ભૂખ વધતી જાય છે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ મસ્તી. જો ભાઈ, બધાની સ્પીડ જોવો ખાલી. તમે નાસ્તાનું નામ લીધું ને આમ જોઈ લ્યો. હા, આમથી આમ, આમથી આમ, આમથી આમ. ભૂખ જ એટલી લાગી છે બધાને. ભાઈ, તમારી વાણી ફેરી હો ભાઈ,
અરે અમારો ભાઈ છે ને થેપલા
જોરદાર ભાઈ. જો ભાઈ, ગાંઠિયા નો નીકળે ને થેપલા નીકળે. થેપલા, દહીં ને સાથે છે જો મસ્ત મરચા અને સાથે છે ચટણી. જયેશભાઈ, હાલશે ને? વાંધો નહીં આવે?
ભૂખા કાઢવાના હવે.
સવારમાં સવારમાં બધું હાલે, ખાવા જોઈએ ખાલી મેન.
બપોર નહીં ખાવાનું, સવાર બપોર નો હારે.
આવો ખાઈ લેવાનું. જો ભાઈ, બધા તૂટી પડ્યા છે, કોઈ સામું નથી જોતું કોઈ નહીં.
ટાઈમ નથી થયો ખાવાનો હોય.
ટાઈમ નથી, ટાઈમ નથી. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ મસ્ત નાસ્તો કરી લઈએ. તો જો ભાઈ, આવી રીતનું મસ્ત મજાનું ડેકોર છે છે ને, બાકી મસ્ત એક number. Look at the lights, wow, sexy location. જો ભાઈ, જે અમારે ફાર્મ હાઉસ ઉપર શૂટ કરવા જવાનું છે ને, ત્યાંની ચેકપોસ્ટ આવી ગઈ છે, ફોરેસ્ટ ચેકપોસ્ટ, જામવાળા રેન્જ. એટલે અહીંયાથી આ ગીર ચાલુ થતું હશે જંગલ, એના માટે ચેકપોસ્ટ છે. અને અહીંયા જ નજીક ફાર્મ હાઉસ છે. જે કાલે ફાર્મ હાઉસે ગયા હતા ને, એ જ ફાર્મ હાઉસે જવાનું છે. પાર્ટીનું ફાર્મ હાઉસ છે. એટલે ચેકપોસ્ટ ખુલી ગઈ છે. હવે જવા દો ભાઉ આપણે. ઓ ભાઉ, જવા દો ને, એટલે બ્રેઝા વાળા જવા દીધી.
જાજો.
આગળ ઊભી રાખો એવું હોય ચાલો, રોકશે તો ઊભા રહી જાવ. જો ભાઈ, ચેકપોસ્ટ તો પાસ કરી નાખી, પણ જે અમારા પાર્ટીનું ફાર્મ હાઉસ છે ને, એમાં જ ન્યા જ લોક મારેલું છે. હા, એની ચેકપોસ્ટ નથી ખુલી હજી. એટલે હવે આવે એની વાટ જોવું પડશે બ્રાઇડ અને ગ્રૂમ, પછી ખુલશે. એ લોકો હારે કોક ચાવી બાવી લઈને આવે એટલે તાળું તોડતા ને એવું મયુરભાઈ.
બાજુ તાળું.
ખંભાળિયું તાળું ક્યાંનું છે તાળું?
મેમ હેમકો છે ભાઈ.
હોંગકોંગનું નથી ને?
રિઝવાન.
રિઝવાન.
અનવાર અલી એમ રિઝવાન.
આ બધા એમ કે તાળા દેખાડો તમે.
જલારામ જલારામ બ્રાન્ડેડ.
જલારામ જલારામ જલારામ, બ્રાન્ડેડ તાળા, બ્રાન્ડેડ. એટલે અમને મારી સ્કોડા બતાવું, એની ફ્રેમ બતાવું, આમ લાગે છે સોયત્રા કાઢી નાખે એવી.
આપણે ફાર્મ હાઉસ છે.
જોઈ લ્યો, વિથ ગ્લેર જોઈ લ્યો ભાઈ, સ્કોડા લાગે ને જોરદાર.
ફાર્મ હાઉસ અમે નીકળી આવી ગયા. તાળું માર્યું છે ફટાફટ.
અમારી બ્યુટી હો ભાઈ ભાઈ. અને અમારા બે ધુરંધરો અંદર બેઠા છે. એ લોકોને એકચ્યુઅલી આ બધાને એસી વગર નથી ફાવતું. આ અને અમારા જયેશભાઈ ને બધાને.
બાકી અત્યારે કુદરતે સેન્ટ્રલ એસી ગોઠવ્યું છે, એની એકવાર મજા લઈ જાઓ તો ખબર
હા, એની મજા લ્યો. ગામડામાં આવ્યા છો, સુરતમાં તો તમારે એસીમાં જ રહેવું છે.
કે કુદરતે કુદરતે અત્યારે સેન્ટ્રલ એસી જે ગોઠવ્યું છે ને એની મજા લઈ જાઓ, તમને એ ગાડીનું એસી એકવાર ભૂલી
બહાર આવો હાલો,
જી અવશ્ય.
જાઓ.
ચાલો
સોયત્રા કાઢ નાખે. કાંઈ વાંધો નહીં ભાઈ, તમને બધા નો ફાવે, બધા તમે બધા સુરતી રહ્યા ને એટલે આવો બહાર એટલે ખબર પડે આ મોજ જ કંઈક અલગ છે. તો જો ભાઈ, ફાર્મ ઉપર શૂટ પતી ગયું છે, મસ્ત મજાનું. લગભગ પોણા બે કલાક પોર્ટ્રેટ લીધા અમે લોકોએ. અને કાંઈ નહીં, હવે નીકળીએ છીએ. અને જો ગાડી થઈ ગઈ છે રેવડી અને હવે નીકળીએ. વરઘોડો નીકળી ગયો છે અને વરરાજાને તો ક્યારનો છૂટો કરી દીધો હતો. બ્રાઇડના સોલો લેતા હતા તો એ પતી ગયા છે અને બ્રાઇડ પણ નીકળી ગયા છે. આપણે પણ નીકળીએ, ચાલો.
કાપી નાખી, માણા નડે ન્યા વાંધો.
માણા માણા ક્યાં કાપવા જવા કયો?
એને છે ને સુરતની બસમાં મોકલી દેવાય રાતે સિંગલના સોફામાં, એટલે એ નડે નહીં. શું કેવું હે તમારું મયુરભાઈ?
નહીં, એકબીજાને જોઈને જ
હે
એકબીજાને જોવાનું, વાતો કરવાની બસ.
આવવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. આવતા રહેજો, હું કહું નહીં ત્યાં સુધી. જોવો એકબીજાને.
અણવરનું શૂટ ચાલુ છે હો ભાઈ. ભાઈ એ આવ્યું.
હા ભાઈ, અણવરનું શૂટ ચાલુ છે ભાઈ. અને એક વસ્તુ તમને નવીન લાગશે, અંદર શું કહેવાય પૌણે છે ને અહીંયા અણવરનું શૂટ કરીએ છે અમે લોકો. બોલો,
વાહ, what a lovely feeling.
આટલા નવરા છીએ અમે, વિચાર કરો
કેટલા અમે સ્વાર્થી
સ્વાર્થી કેટલા હશે.
એ ભર તડકામાં પાછું શૂટ થાય છે અને એ ઈ
હા, ઈ ભર તડકામાં એ વાયગા છે એક, જોઈ લ્યો
હરગવાની વચ્ચે આમ જો હરગવાની ખેત.
હરગવાની ખેતીની વૈશ્ય હો બાકી જામ્યો જામ્યો.
ભાઈ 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 ભાઈ. એટલે બધે આવું બધું હાલે જ ભાઈ અત્યારે. તો પાછળ ચાલે છે શૂટ અને હું અને અમારા મયુરભાઈ બંને થોડું ખેતર એક્સપ્લોર કરવા આવ્યા છે. તો મને થોડુંક નોલેજ આપો ને, હું શું છે હું નહીં એમ.
હા, આ છે ને બા આંબા છે નાના નાના વાવેલા અને આખી સરગવાનું ખેતર, સરગવાની ખેતી કરે છે.
હમ વળિયા. ઓકે ઓકે, આ બધી સરગવાની ખેતી છે એમ ને?
હા, આ બધો સરગવો છે.
સરસ સરસ. ઓકે, આ બધો ભાઈ સરગવો છે. તમે જ્યાં નજર નાખો ને ત્યાં
જો આ ધીમે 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 ફૂલ આવ્યા છે, એમાં આવે પછી સિંગુ
કંઈક આમાં ઓલું સિંગ બિંગ આવે એ બતાવો તો ક્યાં છે?
સિંગુ હજી આવી નથી, હજી હાલ ફૂલ જ ઉગડે છે. જો આ બધા ફૂલ છે ને, આ પછી સિંગુ આવે.
હા હા, આમાં સિંગો આવશે જો ભાઈ, ફૂલ દેખાય ને એમાં.
હજી સિંગુ આવી જ નથી, હજી ફાલ આવે છે.
હમ ઓલી નારિયેળી છે ને સામે છે.
એ સામે ઊંચી ઊંચી છે ને એ નાળિયેરી છે.
ઓકે, ઊંચી ઊંચી નારિયેળી
ઊંચી ઊંચી નાળિયેરી, નદી કિનારે નાળિયેરી કે હા, બાકી આ નાળિયેરી કહેવાય.
અને નદી કિનારે નારિયેળી. ભાઈ ભાઈ, આમ ગામડાની મજા જ અલગ છે.
બાકી હા, ગામડાની મજા તો ભાઈ સોયતરા પાડી નાખે.
હું કેવું હે, સોયત્રા પડી નાખે. આ ત્રણ દીદી તમને ને.
ત્યાં તમે આઠ આઠ કલાક હુવો, નીંદર પૂરી ન થાય, પણ ચાર કલાક તમે હુવો ને એટલે આમ સવારે એકદમ ફ્રેશ,
હા હા, એ હકીકતની વસ્તુ છે. આ બે દિવસથી અમે લોકો રાતે બે અઢી વાગે હુવીને સવારે દરરોજ છ વાગે ઉઠી જાવી છીએ, તોય અમને લોકોને આમ થાક જ નથી લાગતો. લાગે ફ્રેશ ને ફ્રેશ જ ફીલ થાય છે, ખબર નહીં શું હોય.
જરા કે નહીં, ફ્રેશ એન્ડ ફ્રેશ.
અને જો ભાઈ અહીંયાથી ફ્રેમ જો, હમ થાક નથી લાગતો.
અને અત્યારે અમે હજી આટલો સવારના કામ કરીએ છીએ, પણ આમ થાકાન શરીરમાં દેખાતું નથી.
અને અત્યારે વાયગા છે સવા જેવું થયું છે અને અમદાવાદમાં શૂટ કરતા હોય ને તો આખો નીતરતા હોય, અને અત્યારે અહીંયા ગરમી ઓછી લાગે.
હા હા, સવા જેવું.
શું કેવું, મુદલ ગરમી નહીં.
હા, ગરમી મુદ્દલ નહીં હો ભાઈ.
જો ભાઈ, અને આ હું શેઢો પાડ્યો છે કે આવી રીતનું છે?
નહીં, આ કેરા કેરા પાણી પાવા માટે.
છે પાણી પાવા આટલું ને હરગવાની પાણી જોઈ.
હમ બસ પાણી તો ભાઈ બધા ઝાડવાને પાણી તો જોઈએ ને, તો જ જળ એ જીવન છે ભાઈ, કહેવત તો છે.
જળ એ જીવન છે. સરસ સરસ. ચાલો ભાઈ હવે જઈએ, જયેશભાઈ ને લોકો શું કરે છે આપણે જોઈએ. હાલો
જયેશભાઈ ને એ લોકો શૂટ કરે છે અને આપણે થોડું નિહાળીએ હવે.
ઓકે, એને નિહાળીએ.
આપણે તો નિહાળવાનું જ કરવાનું છે.
હા, આપણે બે તો નિહાળવા જ આવ્યા છે, એ બે કામ કરે રાખે છે, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો, શું કામ કરે છે ને જોવી. હાલો આપણે ઊભા ઊભા પાંદડા તોડો, તમે શું કરો છો?
પતી ગયો હવે, હવે શું કરે?
પતી ગયું
આમ આવો થોડા. જો આમ હાથ આગળ લોક કરીને ફરવાનું છે બરાબર? આ સાઈડ આવો એટલે સ્માઈલ.
એમ.
હમ wow, oh thank you bro.
સુરતથી એક્સપોર્ટ કરાવ્યા છે અને અમે બે અમદાવાદથી એક્સપોર્ટ થઈને આવ્યા છીએ, અને તમે અમદાવાદથી જ છે ઘરે છે.
અને ઇમ્પોર્ટ કર્યા છે, હવે એક્સપોર્ટ કરવાના છે.
ગાડી પકડો ને.
અચ્છા સોરી, એક્સપોર્ટ કરવાના સુરત.
હા, અત્યારે આપણે એને ઇમ્પોર્ટ કર્યા હતા સુરતથી, હવે આગળ ત્રણ વાગે એક્સપોર્ટ કરવાના છે.
એને છે ને હમણાં બસ નથી મળતી, બોલો અહીંયાથી કે હતી.
એટલે હવે એને કેમાં મોકલવાના એ અમારે એક્સપોર્ટ કરવાની હજી ગોતવાનું છે.
ચલો વન, મેડમ અહીંયા જોજો, ઓકે? ફૂલ સ્પીડમાં ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હા, કન્ટેનરમાં મોકલી દે, એક કામ કરી
કન્ટેન આ રો રો ફેરીમાં ચડાવી દઈએ.
કરો કરો.
રોરો ફેરીમ ચડાવી દેવી.
હા,
સરસ સરસ, thank you. ઉભા રહેજો, મારે લેવાનું છે.
હા લઈ લ્યો તમે, લઈ લ્યો બસ.
એને કેમ માતાજી ટાઈમે ચડાવે?
માતાજી અને ટાઈમે જ એવું થાય, કેલિબ્રેટ થઈ ગયું.
જઈ પૂછો ને તો કે ઉભા મારે માતાજી આવ્યા છે.
જો હું રાસરી ખાઈ લઉં.
તાનસેન ખાધે તો તરત તાન ચડી જાય.
વ્યસન વ્યસન નહીં, વ્યસનને આપણે પ્રમોટ નથી કરતા, સોરી. ઓકે, વ્યસનને આપણે થોડું અવોઇડ કરીએ છીએ એકચ્યુઅલીમાં.
નહીં,
એમાં એમાં નાખી છે તો વાંધો નહીં.
ના. હલો મેડમ, પાછા આવી જાઓ, જે છે છે જગ્યાએ.
પણ તને શું કહું છું, રાજશ્રીની આપણે તાન ચડાવે ને તાન સીધું ચડી જાય.
હા આવી જાઓ. ઓલા ગિરીશભાઈ ખાઈ એમ તાન સેન
હા, એ એક આમ આમ મારી દે ને
ચલો ready, one
સોળતરા નીકળી જાય.
ઉતરા પાડી નાખે.
two three and start. Fast.
And start. વાવ વાહ દીદી વાહ, બહુ મસ્ત ફેરાવો પણ જોરદાર. બ્રાઇડ કરતા તો તમે સારું આઉટપુટ આપો છો.
ના, ફોટો ફેસ.
મસ્ત આવે છે ફોટા.
અરે, મારા કપડા મસ્ત છે.
ફટાફટ જાઓ જાઓ ફટાફટ.
ઠીક છે, મારા કપડા મસ્ત છે, બોલો. ના, ફોટો બેસ્ટ છે મેડમ તમારો.
લે એમ નો કીધું ફોટોગ્રાફર હારા છે, એમ નો કીધું દીદી.
હા, એવું એમ જ હોય.
કાંઈ ડિલીટ ડિલીટ કરી નાખો, ડિલીટ કરી નાખો, ડિલીટ કરી નાખો, ડિલીટ કરી નાખો.
હા તો વાંધો નહીં, થોડી ઘણી ક્રેડિટ આપો અમને. ઓ my God. જો ભાઈ અત્યારે અહીંયા મસ્ત મજાના લગ્ન ચાલુ થઈ ગયા છે અને અમારી ટીમ જો આખી આખી લાગી ગયેલી છે શૂટ ઉપર. જોઈ લ્યો અહીંયા બેઠા છે વરરાજા. વરરાજા દેખાતા નથી, બ્રાઇડ દેખાય છે. જોવો તમને મસ્ત મજાનું ડેકોરેશન છે ઉપર. તમને ડેકોરેશન તો બતાવ્યું જ નહોતું. જો મસ્ત ડેકોરેશન છે. લે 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 આજો એ આયડું નાખ ને મુઠ્ઠા ભરી ભરીને નાખો, સોયત્રા કાઢી નાખવાનો વરાજાના.
તારે તો છે ને મોટો ઓલાનો ભરીને સામે છે તો ઓલામાં બટા ઝાટકીને જાવો છે. ઓલા ઓલા વહી જાય ને પછી ક્યાંક લે આ તો આગળ વહી ગયા.
જો આ બેઠા બેઠા બે છે ને અમને ક્યારના ફૂલ મારે છે. તમને વાગ્યું? ઓ ભાઈ જામવાળા ગામમાં મસ્ત મજાની થાબડી ગરમા ગરમ જો ઉતરી ગઈ છે અને આપણે લેવા માટે પૂગી ગયા છે. અને અનિલભાઈ ખાસ અમને અહીંયા સજેસ્ટ કર્યું છે કે જે આ પટેલ વાળું છે ને, પટેલ જ નામ છે ને ભાઈ, પટેલ વાળા છે ને એ લોકો ભેળસેળ ને એવું કાંઈ કરતા નથી. હાલો તમને ત્યાં લઈ જાઓ. એટલે અહીંયાથી પાર્સલ ને એવું લેવાનું છે, એક બે ત્રણ બે અઢી કિલો જેવું લેવાનું છે. અને જો ભાઈ કેટલી મસ્ત મજાની ગરમા ગરમ હજી જો અહીંયાથી ઉતારી અને અહીંયા મૂકી છે અને બને છે મસ્ત. બની ગઈ ને ભાઈ કે હજી વાર છે? બની ગઈ એમ ને? હવે ડાયરેક્ટ ખોખામાં જ નાખી દેવાની કે? અને આમ કેટલી કલાક ખુલ્લી રાખવી પડે ગરમા ગરમ હોય એટલે?
ના, એ તો ઉપરથી ઓલ પડદે હે ને, પડદે એટલે હવા વહી જાય.
છે એટલે વાંધો ન આવે? છે તો વાંધો નહીં. આમ તો સારી રહી ને અમદાવાદ સુરત સુધી તો વાંધો ન આવે ને? તો વાંધો નહીં. હાલો ભાઈ મસ્ત જો થાબડી ખાવા બધા જોરદાર. તો ભાઈ પાંચસો પાંચસોના ત્રણ પેકિંગ કરાવ્યા છે અને હજી જો કિલો કિલોના બે પેકિંગ કરે છે ભાઈ. એટલે ટોટલ આપણે જો હજી એક પેકિંગ પાંચસોનું લઈ જવાનું છે, એટલે ટોટલ આપણે ચાર કિલો થાબડી લઈ જવાની છે અને ઘરે બધાને ચખાડવાની છે અને મોજ કરાવવાની છે. તો ફાઇનલી વાગી ગયા છે છ અને જામવાળામાંથી વિદાય લેવાનો સમય થઈ ગયો છે. બે દી બહુ મજા કરી. હું કેવું છે ભાઈ, કેવી મજા આવી ગામમાં?
રાજુભાઈ ને એમાં બે રહ્યા છે પણ હવે ખડે
હે
ભૂકે ભૂકા બોલી ગયા,
એવા ચડવાના છે ને એટલે.
હે તો વાંધો નહીં, મજા આવી ને?
મજા આવી ગઈ એમ.
કેવી મજા આવી તમને બેને?
અરે બહુ પુષ્કળ મજા આવી.
સોયત્રા કાઢ નાખ્યા ને? અને પેંડા લઈ લીધા છે, બે અઢી કિલો ટોટલ લીધા છે બધા થોડા થોડા. અને જયેશભાઈ બે કિલો લીધા છે, કારણ કે હું કહેવાય એમ ખુશીઓ હમાતી નથી અને આમ
એ તો બે કિલો એ કઈ નહીં થાય.
કાંઈ નહીં થાય. આ તો એમાં એવું છે, થાબડી બહુ બધાને બહુ ભાવતી ન હોય આ તે, એટલે ન્યા જઈને પેંડા તો બધાને આપવાના જ હોય, જલેબી આપવાની હોય ને, પેંડા નો હોય ને છોકરીમાં.
ના ના, એવું ન હોય, આપણે પેંડા
આપણે પેંડા ખવડાવવાના ભાઈ.
આપણે પેન આપણે નવો ટ્રેન્ડ ચાલુ
ખવડાવવા હે.
આપણે નવા ટ્રેન્ડ ચાલુ કરશું.
કરવો.
કાંઈ વાંધો. એ ભાઈ ભાઈ
એ
એમ
ભાઈ,
આ જો આ
આવે.
it's calling પાડા.
જામવાળાના માણસો જો કેવા હેરાન કરે અત્યારે.
માણસો નથી આ, આને એમ કહેવાય પાડા કહેવાય ને.
ભેંસો છે ભેંસો.
મૂળ તો સભ્ય કેવાય ને જામવાળાના.
ભેહો મૂળ, હા મૂળ તો જામવાળાના સભ્યો છે ભાઈ.
કાંઈ વાંધો નહીં, હવે અહીંયાથી જવાનું છે અમરેલી વાળો, આ વખતે હાઈવે પકડવાનો છે
હા, કાયદેસર હો.
કાયદેસર. તો કાંઈ નહીં, સારું હાલો, હવે હવે કે ઊભી રાખવાની થતી નથી ને, થાયકા છે એટલા બધા, તો હવે નીકળીએ એવું ફટાફટ.
અહીંથી રાઈટ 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 રાઈટ.
તો જો ભાઈ અત્યારે પહોંચ્યા છીએ ઈશ્વરિયા અને યોગીમાં આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ને ભજીયા ભજીયા ખાવાનો છે, કારણ કે બધાને લાગી છે ભૂખ. જો ભાઈ અમારી ગેંગ પહોંચી ગઈ છે, મસ્ત મજાનો આઈસ્ક્રીમ નહીં પણ અત્યારે તો ભજીયાનો ઓર્ડર આપ્યો ને, કુંભણિયા અમારા રાજુ કાકાએ આપી દીધો હતો, કારણ કે એ લોકો પહેલા પહોંચે.
અત્યારે કુંભળિયા ભજીયાનો ઓર્ડર આપ્યો છે. એને બટાકા પૂરી ખાવી છે, એના માટે બટાકા પૂરી બનાવડાવી છે.
તમે હે ને તમારે હે ને કાઠિયાવાડમાં આમ તો હોવાય જ નહીં, જે ફેમસ હોય ને એ ન ખાય.
બટાકા પૂરી ખાવી હા એમ.
કુંભણિયા ખાવાના હતા અહીંયાના, બટેકા પૂરીની જ્યો તમે,
એને અને એને ઓલા લાલ એને એમ નહીં, એને ઓલા લાલ મરચાની પટ્ટી ને આવે ને એ.
કાંઈ મોંઘું ન પડે, બટેકા હાહોરવા નીકળે ઈ ખાવા હતા. જો ભાઈ શું આવ્યું આ?
હા, હું કીધી હતી ભાઈ ફ્રેન્ચ ફ્રાય કીધી હતી.
આ તો ચિપ્સ મગાવી હતી. ચિપ્સ
એ મોટા ભાઈ, આ નથી અમારું, આ નથી, રોંગ પકડાઈ ગયું.
આ અમારું નથી ભાઈ, રોંગ નંબર લગે, રોંગ નંબર ભાઈ.
હું છે એમાં? હું એ તો જો ખાલી
ચિપ્સ આવી છે, નીચે શું છે બીજું?
ચિપ્સ મગાવી જ નથી અમે.
ઓ ભાઈ રાજુ કાકા કાંડ કરી નાખે યાર. આમ જો શું થયું,
હવે ગદ્દા
બટેકા ચિપ્સ બોલવાની હતી, બટેકા ભજીયા તમારે ખાવા હતા ને તો ભજીયા બોલવાના હતા, આ પૂરી બોલવાની હતી.
બટાકા પૂરી પૂરી બટાકા પૂરી.
તમે ચિપ્સ બોલ્યા એટલે ઓલી ચિપ્સ આવી, તમે અઘરું કર્યું પણ કાંઈ વાંધો નહીં, થાયલા કરે.
કાંઈ વાંધો નહીં, ફ્રેન્ચ ફ્રાય થોડીક ખાઈ લેશું એમાં.
હા ફ્રાય ફ્રેન્ચી.
ફ્રાય ફ્રેન્ચ
જો ભાઈ સૌ પ્રથમ મગાવી લીધા છે મસ્ત મજાના કુંભણિયા અને બીજું કંઈક મગાવ્યું છે એ આવે એટલે બતાવો. જો ભાઈ વલભીપુર પહોંચ્યા ને હજી તો મેં નામ લીધું, મેં તો જયેશભાઈ અહીંયા ચા બહુ સારી મળે, ત્યાં જયેશભાઈ તો ડાયરેક્ટ એટલે ડાયરેક્ટ ગાડી એને ખીતો જ કરી દીધી. ચાનું નામ પડવું જોઈએ કેવું હવે
ચા તો જોઈ જીવનમાં.
જીવનમાં ચા વગર ચેન નથી પડતો અમારા જયેશભાઈને. મેન વાંધો ઈ છે. કેટલા વાગ્યા બહુ?
એમાંય ઊંઘ આવતી હતી. પોણા બાર થયા,
પોણા બાર થયા છે, સાડા છ વાગ્યાના. ના આમ તો છ વાગ્યા નીકળ્યા કા.
છ વાગ્યાના નીકળ્યા પણ પાંચ વાગ્યાના ઉઠ્યા છે ને.
હમ સવાર વહેલા ઉઠ્યા હતા એટલે કાંઈ વાંધો નહીં, હાલો ધીમે ધીમે હાંકે જાય, બીજું શું થઈ ગાડી.
હો, ધડ બલાટી બોલાવી.
હા તો હવે તો ભજન ભજન વગાડવાના છો.
હવે ભજન ભજન ચાલુ કરી કઈ.
ઈશ્વરિયાથી નીકળ્યા ત્યારના કઈ વગાડ્યું નહોતું, વાતો કરી આવ્યા. હવે ધબધબાટી બોલશે ગાડીમાં. જો ભાઈ બગોદરા પહોંચી ગયા છીએ અને ગાંઠિયા ખાવાની ઈચ્છા હતી થોડીક એવી, કારણ કે મોટામાં ચટાખો બોલતો હતો. એટલે જો મસ્ત વણેલા ગાંઠિયા બનાવવાના છે, એટલે કાકા બનાવે છે મસ્ત ગાંઠિયા. હમણાં જયેશભાઈને બોલાવું, ગાડીમાં છે, થોડી વાર પાવર નેપ લઈ લઈ, ત્યાં સુધી ગાંઠિયા બની જાય એટલે એને બોલાવી લઉં અને પછી ગાંઠિયા દાબી લઈએ. હાલો આવે એટલે બતાવું કેવા છે ગાંઠિયા. ઓ ભાઈ મસ્ત મજાના ગરમા ગરમ વણેલા ગાંઠિયા સાથે છે ચટણી, મરચાં અને આ બધું સંભારો. આ અમારા રાજુ કાકા લઈ આવ્યા છે ચા અને મારા ગાંઠિયાના ભોગી એવા જયેશ બોઘરા. કેવા ગાંઠિયા?
એક નંબર.
જોરદાર ને તો વાંધો નહીં. દોઢ વાગ્યાના ગાંઠિયા ખાવી, બોલો વિચાર કરો. હજી હમણાં સાડા દસ ક્યાં આપણે જેમાં અલે ઈશ્વરીય ખાધા ને ભજીયા એવું, પણ ગાંઠિયા વગર મજા ન આવે.
ઈશ્વરીય ભજીયા ખાધા.
ઓલું હું કુળદેવી વાળું શું છે આપણું
ચા અમારી કુળદેવી ને ગાંઠિયા અમારા હુરાપુરા.
ભાઈ ભાઈ ભાઈ, હાલો ભાઈ, જુઓ ગાંઠિયા ખાવા માટે અમારા હુરાપુરા અને ચા અમારી કુળદેવી. તો કાંઈ નહીં, મસ્ત ગાંઠિયા ખાઈને પાછી ગાડીએ રવાના કરીએ. જો ભાઈ, બાવળા પાસે છે ને કંઈક ટ્રક છે ને એ પલટી મારી ગયો છે. જો કંઈક સામાન બામાન એ લોકોનો ઢોળાઈ ગયો છે, તો જોવા માટે આવ્યા છીએ અમે લોકો શું થયું છે એ. ગાડી ઊભી રાખીને હેલ્પની જરૂર હોય તો જોઈએ હવે શું છે કે શું નહીં એ. ખાસ કરીને કોઈ ઈજા બીજા તો કાંઈ થયું નથી ને? જોઈ લો ભાઈ, પલટી મારી જુઓ ટ્રક ખાલી તમે. ઓ ભાઈ, ગાડીમાંથી ખાલી ધુવાડા નીકળી જુઓ તમે ખાલી. એ લોકો એમ કહે છે ટાયર ફાટી ગયું ને એના લીધે જો અહીંયાથી પલટી મારી ગઈ છે. તો અહીંયાથી આ બ્રેક મારી ને એટલે અહીંયા પલટી મારી ગઈ ગાડી, જોઈ લ્યો. તો વાગી ગયા છે સાડા ત્રણ અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને થોડો ઘણો થાક લાગ્યો છે. ખબર નહીં યાર, ગામડાની કંઈક વાઇબ અલગ હતી. તમને બધાને એવું લાગતું હોય છે ભાઈ આ ત્રણ દીથી નકરું ગામડું ગામડું કરે છે, પણ હકીકતમાં યાર દિલથી વાત કહું છું, જે અમે ગામડામાં બે દિવસ શૂટ કર્યું કે જાયગા કે મજા કરી, જે કર્યું એ પણ જે સવારમાં ઉઠી જે ફ્રેશ ફીલ આવતી હતી, રાતે બબ્બે વાગે હુતા તમે લોકો તોય સવારે પાંચ વાગે સાડા ચારે આવી રીતે ઉઠતા હતા, બપોર વચ્ચે હુતાય નહોતા, તો યાર ફ્રેશ ને ફ્રેશ યાર ફીલ. ખબર નહીં યાર, ખબર હું હતું હું નહીં, ઠંડી એવી આમ, નકર ઠંડીમાં તો અહીંયા શહેરમાં હોય કે ગામડામાં હોય ઊંઘ કેવી આવે, સવાર સવારમાં કોઈક ઉઠાડે કેવો મગજ એટલે મળી જાય, એવું નહોતું થતું, એમ મજા આવતી હતી, ફ્રેશ ફીલ થતું હતું. તો કાંઈ વાંધો નહીં, આવી બધી વાત તો આપણે દરરોજ કરતા જ રહીશું. અને ગામડામાંથી લગભગ મેં બે અઢી વર્ષ પહેલાં ઓર્ડર કર્યો હતો. ગામડામાં ઓછા હોય છે અમારે ડેસ્ટિનેશન વેડિંગ આ તે બધું હાલતું હોય છે, પણ ગામડાની ભાઈ મજા અલગ છે, એ જોવાઈ ગયું. તો કાંઈ વાંધો નહીં, વિડીયો એડિટ કરવો પડશે કારણ કે વાગી ગયા સાડા ત્રણ, એડિટમાં બેસવાનું છે હવે. તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા બ્લોગ સાથે ડેલી, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.